ડીસા તાલુકાના કુચાવાડા સેજામાં આવેલ આંગણવાડી કેન્દ્રનો વિરુણા પ્રાથમિક શાળામાં મહિલા અને બાળ વિભાગ વિકાસ લાભાર્થીઓનો પોષણ અને આરોગ્ય માટે પ્રયત્નશીલ કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલા અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યોનો ઉપયોગ થાય તે ખૂબ જરૂરી છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ માટે જરૂરી કેલરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વો યુક્ત ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ દર માસે વિનામૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. મિલેટ્સ શ્રી અન્ન નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતાસભર પાકો જેવા કે બાજરી, જુવાર, ડાંગ, ચેણો, બંટીસામો, કોદરી, વરી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મોટાભાગના પાકોનું મૂળ ભારત છે અને તે ભારતના પ્રાચીન અને ગુણકારી પાકો તરીકે પણ ઓળખાય છે. મિલેટ આરોગ્ય અને પોષણને પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ મિલેટ શ્રી અન્ન તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્ય મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકના રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તેવા શુભ આશયથી પોષણયુક્ત વાનગીઓ અંગેના જુદા જુદા સ્તર પર પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં હાજર રહેલ પદાધિકારી, સીડીપીઓ, સરપંચ શ્રી, તલાટીકમ મંત્રી, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો અને મભો યોજના સંચાલક શ્રીઓ તેમજ સગર્ભા સ્ત્રીઓ, ધાત્રી માતાઓ અને કિશોરીઓ પંદરથી અઢાર વર્ષથી ની ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.
જે પણ બહેનો અને અધિકારીઓ વધાર્યા છે એમનું તમામનું આપણે સમગ્ર વિરુણા ગામ વતી આજે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે પોષણ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત આપે જોયું, કાર્યક્રમ પત્યા પછી તમે પણ જોજો, એક નાના બાળકો જે તમારે ત્યાં આમ તો ખરેખર ગણવા જઈએ તો તમારા પાસે જ ઉછરે છે. બાળક જન્મે એના પછી જ્યારે માનું ધાવણ નવ મહિના સુધી આપણું બાળક આની પેટની અંદર રહે, એના પછી માનું ધાવણ શરૂઆતના ત્રણ ચાર મહિનામાં જો માનું ધાવણ સરસ રીતે બાળકને આપવામાં આવે તો સૌથી મોટું પોષણ તો એ જ છે. કોઈ પણ ડૉક્ટર હોય એ પહેલી સલાહ તો માનું ધાવણ જ આપે, અને માતાના ધાવણમાં એટલી શક્તિ છે ને કે આપણે અગાઉ પણ ઇતિહાસમાં જોયેલું છે કે તમે શૂરવીરોની ગાથા જોયેલી હશે, એ તમામમાં તમે જોશો તો દરેક તબક્કે માતાની જ જે પણ વાત હશે માતા જ આગળ હશે અને માતાએ જે ઉછરેલા બાળકો હશે એ દુનિયામાં નામ રોશન કરેલા હશે. પણ આજે આપણા સરકારશ્રી તરફથી જે બાળકોમાં તમામને જે પોષણયુક્ત આહારો આપવા અને એમનામાં જે પણ વિટામિનોની ઉણપ છે તમામ ચીજ પોષણયુક્ત ખોરાક આપી અને એમને બાળકને તૈયાર કરવી એ સરકારે જવાબદારી લીધી. ત્યારે આપણે આપણા બાળકને પોતાના ઘરે સ્કૂલમાં જતા હોય કે આંગણવાડીમાં જતા હોય ત્યારે નાસ્તો નથી આપી શકતા. અત્યારે આંગણવાડીમાં એટલો સરસ મજાનો નાસ્તો મળવા માંડ્યો છે અને સાથે સાથે સ્કૂલમાં મધ્યાહન ભોજન, મધ્યાહન ભોજનમાં તો બેન અત્યારે ગવર્મેન્ટે હમણાં નિયમ બદલાયો છે કે બપોરે ભોજનની સાથે હવે તો નાસ્તો આપે, સવારે નાસ્તો બપોરે ભોજન, આટલું બધું સરકાર આપે છે છતાં પણ બાળક કોઈ કુપોષિત ન રહે એના માટે જ આ ગવર્મેન્ટ આટલું તમારા માટે પ્રયત્ન કરે, સરકાર પ્રયત્ન કરે. પણ સાથે સાથે આ કાર્યક્રમ રાખવાનો મૂળ ઉદ્દેશ્ય શું? કાર્યક્રમ આટલો ડીસા તાલુકો મોટો પડ્યો છે, એમાંથી તમારું ગામ વિરુણા શા માટે પસંદ કર્યું? પણ એનું કારણ એમ છે કે તમારામાં જાગૃતતા આવે. તમારું બાળક તમે મોટું કરો છો પણ એ બાળક કુપોષિત રહી જાય, એનું વજન ઓછું હોય, ક્યાંક એનો માનસિક વિકાસ અધૂરો રહી ગયો હોય. તમારું બાળક ભણતું હોય, શાળામાં જાય ત્યારે તમે એને ચોથામાં ભણતું હોય કે સાતમામાં ભણતું હોય ત્યારે તમે શિક્ષકને પૂછો, સાહેબ કોઈ એને આવડતું નથી. પણ તમે સમજો બાળક ચોત્રીસ કે ચાલીસનો ક્લાસ હોય એમાં શિક્ષક ભણાવતો હોય તો બધાને હરખો ભણાવતો હોય ને, કોઈ એક બાળકને ઓછું ભણાવે ને એક બાળકને વધારે ભણાવે એવું હોય? પણ તોય પેલો પાંત્રીસ બાળકો તૈયાર થઈ જાય અને ચાર પાંચ બાળક કાચા રહી જાય, એમને વાંચતા લખતા આવડતું ન હોય. એનું કારણ શું? એનું કારણ એ કે એમનો માનસિક વિકાસ ઓછો રહી ગયો. માનસિક વિકાસ ઓછો રહેવા પાછળના ઘણા બધા પરિબળો કારણભૂત, અને એમાં મુખ્ય તો આહાર. આહાર એટલે આ પૌષ્ટિક આહાર. આ પૌષ્ટિક આહાર જો ઘરેથી તમે વ્યવસ્થિત રીતે આપવામાં આવે તો સો ટકા બાળકનો માનસિક અને શારીરિક વિકાસ ઝડપથી થાય, ઉંમર સાથે ઝડપથી થાય. પણ એના પાછળ તો ઘણા બધા કારણો હોય છે. મેં કીધું માતાના ધાવણથી માંડી અને એને બાળકને જ્યાં સુધી તમે એને પૂરેપૂરો મોટો કરો છો ત્યાં સુધી સંપૂર્ણ જવાબદારી ખરેખર મા બાપની હોય છે. પણ સરકાર આપણા માટે આટલું પ્રયત્ન કરે છે, પણ છતાં આપણે અત્યારે તમે જુઓ, હું તો જોઉં છું ગામમાં આંગણવાડીને બેનો બિચારા મહેનત કરે કે બાળકને લાવવા માટે એમ ખેંચીને લઈ જાય. આ તો કે મફતનું છે, નહીં ખાવું. આ મફતનું નથી, સરકાર તમારા માટે આપે છે. પકડી પકડીને ઘરે ઘરે કોઈ કાર્યક્રમ હોય તો તમે પકડી પકડી લઈ જાય. આ બેન આંગણવાડી સુપરવાઇઝર બેન.